ઈદે મિલાદુન્નબીનો તહેવાર પ્રસંગે વડોદરા જિલ્લાના ડભોઈ શહેર મિલાદ કમિટી દ્વારા વર્ષોની પરંપરાગત મુજબ મોહમ્મદ મુસ્તફા સલ્લાહોની શાનમાં ભવ્ય ઇસ્લામી જુલુસ કાઢવામાં આવ્યું હતું, જે કાજીવાડી મસ્જિદથી પ્રારંભ કરી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી પરત કાજીવાડા મસ્જિદ પાસે શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરવામાં આવ્યું હતું. મિલાદ કમિટીના પ્રમુખ શહેર કાજી સાહેબ સૈફુદ્દીનના અધ્યક્ષપણા હેઠળ અને સૈયદ સાદાતો શહેરના જુદા જુદા વિસ્તારના આગેવાનોની ઉપસ્થિતિમાં દર વર્ષની જેમ પૈગંબર સાહેબની શાનમાં જુલુસ કાજીવાડા મસ્જિદ સ્ટેશન રોડથી સવારે આઠ વાગ્યે પ્રારંભ કરવામાં આવ્યો હતો, કે જેમાં કુરાને તિલાવત, નાતે શરીફ તેમજ સલાતો સલામ પડતા પડતા નારે રિસાલત યા રસૂલ અલ્લાહના નારા સાથે વડોદરી ભાગોળ, તાઈવાગા, ભીખનકુઈ, સરકારી દવાખાના ચાર રસ્તા, જુમા મસ્જિદ થઈ વકીલ બંગલા, ભારત ટોકીઝ ટાવર, પછી છેફવાડ બજાર, કાજીવાડા મસ્જિદ ખાતે સમાપ્ત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શહેરની વિવિધ મસ્જિદોમાં મુએ મુબારકની ઝિયારત કરવામાં આવી હતી. તેમજ જુલુસ દરમિયાન અલગ અલગ વિસ્તારોની કમિટીઓ તરફથી નિયાજ વહેંચણી કરવામાં આવી હતી. તેથી બે અદબી ન થાય અને શરીયતના દાયરામાં રહીને ઉજવવા અંગે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, તે કોઈ પણ ધર્મની લાગણી ન દુભાય તેવા કોઈ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા ન હતા. તહેવાર સારી રીતના ભાઈચારા તેમજ કોમી ઇખલાસથી ઉજવવામાં આવ્યો હતો. ઉપપ્રમુખ ઇબ્રાહીમભાઈ ખત્રી ડાવર, વકીલ જાવેદભાઈ પઠાણ, વકીલ ઇબ્રાહીમભાઈ મહુડાવાલા, શહીદભાઈ લોટવાલા, વકીલ આરીફભાઈ મકરાણી, યાકુભાઈ ઘાંચી, સલીમભાઈ ઘાંચી, યુસુફભાઈ દિવાન, સૈયદ મજ્જુ બાપુ, સૈયદ મુખ્તિયાર બાપુ, સૈયદ સાદાત તેમજ તેમના તમામ સમાજના આગેવાનો, યુવાઓ મોટી સંખ્યામાં ભવ્ય જુલુસમાં જોડાયા હતા.
आज तारीख पाँच नौ दो हज़ार पच्चीस को ईद मिलादुन नबी का जो है जुलूस डभोई की सरजमीन पर काजीवाड़ा मस्जिद से जो है निकालने में आया। वो जो है अपने रूट से होता हुआ संगारवाड़ी, संगारवाड़ी से वकील का बंगला और टावर होकर वापस जो है काजीवाड़ा मस्जिद तक पहुंचा। अल्हम्दुलिल्लाह तमाम जो लोग हैं उन लोगों ने अपने भाईचारे से इसके अंदर जो है सब शामिल हुए और सरकार का बहुत बड़ा करम है कि हम सबको जो है आपस में मोहब्बत के साथ जुड़ा रखा। हुज़ूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े अल्लाह ताला हम सबको हमेशा ऐसे कायम जुड़े रखे और एक दूसरे को मोहब्बत अता फरमाए। यहाँ पे जो है देश के लिए भी जो है अमन और शांति के लिए दुआ की गई और यही जो है हमारा जो है हुज़ूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम ने बताए हुए रास्ते पर अमल करना, यही हमारा जो है सबसे बड़ा
ફકીરા ખત્રી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.